ગાઈસ, બહુ ટાઈમ પછી આપણે આવી જશે પાછા બ્લોગમાં. તો આજે છે થોડીક વરસાદની. તો ભાઈ, વરસાદ એટલો પડે છે તે રસ્તાની તો પથારી ફરી જાય કાયદેસર. અને અમારા બાજુ સરપંચ કશું કામ જ નહીં કરતા અમારા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ની હાલત જો ખાલી. હા, જો આવું કામ કરે અમારા સરપંચ. અમારા બાજુ આવું કામ કરે તો અમારા બાજુના રસ્તાનું ક્યાં જો કાયદેસર. અમારા બાજુ સરપંચ તો કશું કામ જ નહીં કરતા, બસ ખાધી પીધું ઊંઘી જ રહેવાનું. બસ, બહુ ટાઈમ પછી આપણે આવી જશે પાછા બ્લોગમાં. તો આજે છે થોડીક વરસાદની. તો ભાઈ, વરસાદ એટલો પડે છે તે રસ્તાની તો પથારી ફરી જાય કાયદેસર. અને અમારા બાજુ સરપંચ કશું કામ જ નહીં કરતા અમારા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ની હાલત જો ખાલી. હા, જો આવું કામ કરે અમારા સરપંચ. અમારા બાજુ આવું કામ કરે તો અમારા બાજુના રસ્તાનું ક્યાં જો કાયદેસર. અમારા બાજુ સરપંચ તો કશું કામ જ નહીં કરતા, બસ ખાધી પીધું ઊંઘી જ રહેવાનું.